નમસ્કાર મિત્રો, RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. બદ્રીનાથમાં અલકનંદાનું રૌદ્ર સ્વરૂપ, નદીનું જળસ્તર વધતા પોલીસે ખાલી કરાયો વિસ્તાર. દેશના મોટા ભાગના રાજ્યોમાં ચોમાસું જામી ગયું છે અને ઘણા વિસ્તારોમાં મુસળધાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ઉત્તરાખંડમાં પણ ધોધમાર વરસાદને પગલે બદ્રીનાથમાં અલકનંદાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. નદીનું જળસ્તર વધતા લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. મિત્રો, આગળ જોઈએ તો પોલીસને વિસ્તારો ખાલી કરાવ્યો છે. ઉત્તરાખંડમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે બદ્રીનાથ ધામમાં અલકનંદા નદીનું જળસ્તર ખતરાના નિશાનથી ઉપર પહોંચી ગયું હતું, જેના કારણે અલકનંદા તપ્તકુંડ માત્ર 6 ફૂટ નીચે વહી રહી હતી. અલકનંદાનું જળસ્તર તપ્તકુંડ સુધી પહોંચવાની સંભાવનાને જોતા પોલીસે વિસ્તારને ખાલી કરાયો છે અને આસપાસના વિસ્તારને એ પણ એલર્ટ કરી દીધા છે. રાત્રિ દરમિયાન નદીના જળસ્તરમાં વધારો થવાની સંભાવના છે. નદી કિનારે ન જવા સૂચના અપાઈ. અલકનંદા રૌદ્ર સ્વરૂપ કારણે નારદ શિલા અને વારાહી શિલા પણ પાણીમાં ડૂબી ગયા છે. બદ્રીનાથ કોતવાલી પ્રભારી નવનીત ભંડારીના જણાવ્યા અનુસાર ધામમાં નદીનું જળસ્તર વધ્યું છે. રાત્રિ દરમિયાન પાણી વધુ વધવાની સંભાવનાને ધ્યાનમાં રાખીને તપ્તકુંડને ખાલી કરવામાં આવે છે. આ ઉપરાંત ધામમાં માઇક દ્વારા સતત જાહેરાતો પણ કરવામાં આવી રહી છે. કોઈ નદીના કિનારે જવું નહીં. ઉલ્લેખનીય છે કે સામાન્ય દિવસોમાં અલકનંદા તપ્તકુંડ લગભગ 15 ફૂટ નીચે વહી રહ્યો છે, જ્યારે ઉપરવાસમાં વરસાદને કારણે નદીનું જળસ્તર ધામમાં તપ્તકુંડ માત્ર 6 ફૂટ નીચે છે. જય હિન્દ.